ટીવાયવાળાને જયંત ખત્રી જીવન અને કવન જોઈએ છે એટલે થોડીક વાત એની. ગુજરાતી સાહિત્યનો ભાવક જેમને માત્ર ટૂંકી વાર્તાના સર્જક તરીકે ઓળખે છે એ જયંત ખત્રીનો જન્મ ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો નવ કચ્છના મુન્દ્રામાં થયેલો હતો અને એમનું મૃત્યુ છઠ્ઠી જૂન ઓગણીસો અડસઠના દિવસે થયું. ખત્રીએ શિક્ષણ મુન્દ્રાની અને મુંબઈની નિશાળોમાં લીધું અને ભણ્યા મુંબઈની National Medical College. Khatri doctor હતા પણ ચિત્રકાર પણ હતા. ઓગણીસો બેતાલીસ પછી એણે કચ્છના માંડવીમાં ડાક્ટરી પ્રેક્ટિસ કરી. પણ ખત્રી માત્ર સાહિત્યકાર નહોતા, માત્ર ચિત્રકાર નહોતા, માત્ર ડૉક્ટર નહોતા, એ રાજકીય ક્ષેત્રે અને સમાજ જીવનમાં પણ સક્રિય વ્યક્તિ હતા. ઓગણીસો એકાવનમાં એ માંડવી નગરપાલિકામાં વિરોધ પક્ષના નેતા હતા. કંડલા પોર્ટના એ પ્રમુખ હતા. માંડવી નાવિક મંડળના એ પ્રમુખ હતા અને કામદારો માટે ખુવાર થઈ જનાર એક સિદ્ધાંતનિષ્ઠ રાજકીય નેતા હતા. ચિત્ર, સંગીત, વાચન, લેખન એ એમના શોખ હતા. દિલરુબા અને વાયોલિન પણ એ વગાડી જાણતા. જે ખત્રીને આપણે માત્ર વાર્તાકાર કહીએ છીએ એ ઓગણીસો અઠ્યાવીસથી ઓગણીસો ત્રીસના ગાળામાં એમણે થોડીક કવિતાઓ પણ લખી. એમના ત્રણ વાર્તા સંગ્રહ અતિશય જાણીતા જે આપણે જાણીએ છીએ, ફોરા ઓગણીસો ચુમ્માલીસ, વહેતા ઝરણા ઓગણીસો બાવન અને ખરા બપોર જે એમના મૃત્યુ પછી બહાર પડ્યો ઓગણીસો ને અડસઠ. ઓગણીસો પિસ્તાલીસમાં લોહીનું ટીપું વાર્તાને મહિડા સુવર્ણચંદ્રક મળે છે અને ઓગણીસો અડસઠમાં ખરા બપોર વાર્તા સંગ્રહને ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક મળે છે. બકુલેશની દોસ્તીને કારણે ખત્રી વાર્તા લખતા થયા એવું એ કહે છે, પણ નવાઈ એ છે કે ગુરુ કરતા ચેલા સવાયા નીકળ્યા. ગુજરાતી વાર્તાનો ઇતિહાસ બકુલેશને ભૂલી શકે પણ ગુજરાતી વાર્તાનો ઇતિહાસ ખત્રીને કદી ન ભૂલી શકે.
અમૃતા શેરગીલ આપણા બહુ જાણીતા ચિત્રકાર, એમની સાથે એમને પત્રો લખવાની દોસ્તી હતી. બકુલેશ ઉપરાંત હીરાભાઈ ફોફળિયા, નાનાલાલ જોશી, વનુ પાંધી, જટુભાઈ પનિયા, આ બધા કચ્છના જાણીતા વાર્તાકારો, એમની સાથે પણ એમને મૈત્રી હતી. ઇપ્ટાના કલાકારો બલરાજ સહાની, દમયંતી સહાની, દીના ગાંધી, આ બધા સાથે એમને આત્મીય સંબંધો. પણ બકુલેશ પ્રત્યે મૈત્રી કરતા ભક્તિભાવ, આદરભાવ આપણે માની ન શકીએ એવો. બકુલેશ જે વાર્તાની બેઠકમાં જતા ત્યાં કોઈકે કહ્યું કે ખત્રી વાર્તા નથી લખતા તો એ વાર્તાકારોની બેઠકમાં શા માટે આવે છે? એ પ્રશ્નનો જવાબ આપવા માટે ખત્રી પહેલી વાર્તા વરસાદની વાદળી લખે છે અને વિશ્વ માનવ સામયિકમાં એમની છેલ્લી વાર્તા ડેડ એન્ડ લખાય. નવ જેટલી અગ્રંથસ્થ વાર્તા, તો આ અધૂરી અને પૂરી વાર્તા મળી કુલ પચાસ વાર્તાના આ સર્જક. એમણે ચમાર ચાલ એ નામે સોળ પ્રકરણમાં વિસ્તરેલી એક નવલકથા લખી, પણ નવલકથા નબળી છે એવું સમજાઈ જવાને કારણે કદાચ એમણે એને અધૂરી છોડી દીધી. ખત્રીએ લખેલા પત્રો પરથી એમની વાર્તા વિભાવના વિશે પણ જો જાણવું હોય તો જાણી શકાય. માત્ર ટૂંકી વાર્તાને આરાધનાર જયંત ખત્રી પરંપરાગત ટૂંકી વાર્તા અને આધુનિક ટૂંકી વાર્તાને જોડનારી કડીરૂપ સંક્રાંતિ કાળના બહુ જ મહત્વના સર્જક છે. ત્રણ વાર્તા સંગ્રહ ફોરા, વહેતા ઝરણા અને ખરા બપોરમાં કુલ એકતાલીસ વાર્તાઓ આપનાર ખત્રીની નવ અગ્રંથસ્થ વાર્તાઓ જો ગણીએ તો એમને પચાસ વાર્તાના સર્જક કહી શકાય. પણ એ છપાયેલી એકતાલીસમાંથી બારથી પંદર વાર્તા એવી છે જે ગુજરાતી ભાષા જીવશે ત્યાં સુધી વાર્તાકાર ખત્રી પણ જીવવાના. ખત્રીની વાર્તાઓમાંથી પસાર થનાર ભાવક એક વાત નોંધી શકશે કે આ વાર્તાકારનું જે વાર્તા જગત છે એ નોખું છે, અનોખું છે. એમના પાત્રો વિલક્ષણ છે. સામાન્ય માણસ અને રોજબરોજના પ્રસંગોએ ખત્રીને કદી નથી આકર્ષ્યા. એમની આગ ઝરતી વંધ્ય ધરતી, વેરાન આકાશ અને ખારી ઉસ હવાની જેમ જ એમના પાત્રો, પ્રસંગો અને સમસ્યાઓ પણ નોખી ભાતના છે. અસામાન્ય એવા સામાન્ય માણસોએ એમને વધારે આકર્ષ્યા છે. ખીચડી વાર્તાની લખડીનો વંઠેલો ભાઈ વિઠ્ઠલ, એના પર કદી ગુસ્સે ન થતી લખડી, કાળો માલમ, હું ગંગી અને અમે બધા વાર્તાની ગંગી, દામો અરજણ, ડરપોક મેઘજી નાગ વાર્તામાં જતો કરતી કાશી, આ બધા વિલક્ષણ પાત્રો સાથે બનતી ઘટનાઓ પણ એટલી જ વિલક્ષણ છે. તમે જુઓ, અમે બુદ્ધિમાનો કે કાળો માલમ કે અમે જેવી વાર્તામાં આપઘાત જેવી ઘટના છે. માટીનો ઘડો ખરા બપોરમાં ખૂન છે. લોહીનું ટીપું એમાં બળાત્કાર છે. કાળો માલમ શેર માટીની ભૂખ એમાં અવૈધ જાતીય સંબંધ છે. દામો અરજણ કે ખલાસ નામની વાર્તામાં ગાંડપણ છે. પાંજરાપોળમાં બાળક જમા કરાવવા જવું એવું તો માત્ર દામો અરજણ જ કરી શકે. આવી આઘાત આપનારી ભારેખમ ઘટનાઓને જયંત ખત્રી નિર્વાહ્ય બનાવી શક્યા છે. ગુજરાતી ઘટના પ્રધાન વાર્તાનું શિખર કહી શકાય એવા ખત્રીને મૂળભૂત રીતે વાર્તા તત્વમાં મલાવીને વાર્તા કહેવામાં રસ છે. રચના રીતિ પરત્વેની એમની સભાનતા પર જ્યારે મલાવીને વાર્તા કહેવાની ટેવ હાવી થઈ જાય ત્યારે ક્યારેક બિનજરૂરી પ્રસ્તાર થયો છે. દાખલા તરીકે સસ્સીનો અંતકાળ, પ્રતાપ ઓ પ્રતાપ, નથુની અસ્વસ્થતા કે શેર માટીની ભૂખ. જો કે એમની ધાડ, જેના પરથી પરેશ નાયકે ફિલ્મ બનાવી ધાડ, ધાડ, તેજ ગતિ અને ધ્વનિ, ખીચડી, આ વાર્તાઓમાં પાત્ર જેટલું જ મહત્વ ધારણ કરતા વાતાવરણે આ વાર્તાઓ લંબાઈ ગઈ હોવા છતાંય એને નબળી પડવા દીધી નથી. ખત્રી પાસેથી આપણને ધૂમકેતુ જેવી રંગરાગી શૈલી ધરાવતી મુક્તિ કે વાંસળી જેવી વાર્તા પણ મળે, પણ વિશ્વયુદ્ધના ઓળા હેઠળ લખાયેલી ખીચડી કે હું ગંગી અને અમે બધા કે ભારતના ભાગલાને વિષય બનાવતી કિરપાણ જેવી વાર્તા એ માત્ર ખત્રી જ લખી શકે એવી વાર્તાઓ છે.
ખત્રીની વાર્તાઓના વિષયવસ્તુ અને નિરૂપણ રીતિ, રચના રીતિના એમના નવતર પ્રયોગ દર્શાવે છે કે વાર્તાકાર તરીકે ખત્રી પોતાના સમકાલીનોથી ઘણા આગળ હતા. એમના વાર્તા વિશ્વમાં બે જગત નિરૂપાયા છે. એક નગર જીવનની યાંત્રિકતા વચ્ચે શ્વસતા પાત્રો છે, જેમની સમસ્યાઓ, પ્રશ્નોના મૂળમાં એમની બૌદ્ધિકતા, સતત વિચારતા રહેવાની એમની કુટેવ અને એમની અતિ સંવેદનશીલતા છે. હતાશા, વિરતિ, એકલતા, કંટાળો, નિર્ભ્રાંતિ અને ક્યારેક પલાયન એ આ પાત્રોની નિયતિ છે. બીજી બાજુ બળબળતી ધરતી પર જીવવા, ટકી રહેવા જાવા નાખતા પાત્રોના પ્રશ્નોને બુદ્ધિ સાથે જાજી લેવા દેવા નથી. કારમાં જીવન સંઘર્ષમાં ટકી રહેવા મથતા, પ્રબળ જીજીવિષા ધરાવતા આ પાત્રોની દરેક વર્તણૂક ગળે ઉતરે જ એવું જરૂરી નથી. મોટા ભાગના પાત્રોને પ્રકૃતિના બળો ઉપરાંત એમના પોતાના આદિમ આવેગોએ ઘેરેલા છે. અહીં બુદ્ધિ સાથે સંકળાયેલા ઓછા અને લોહી માંસ સાથે સંકળાયેલી વૃત્તિઓના પ્રશ્નો ઝાઝા છે. પણ જે બુદ્ધિ સાથે સંકળાયેલી વાર્તાઓ છે એના કરતા આ વૃત્તિ સાથે સંકળાયેલી વાર્તાઓમાં ખત્રી વધારે સફળ થયા છે. ખત્રીએ કેટલી બધી વાર્તાઓ ફ્લેશબેક પદ્ધતિએ કહી છે. સમાજ સ્વીકૃત નૈતિક મૂલ્યોની એમણે ભાગ્યે જ પરવા કરી છે. ખત્રીની કેટલી બધી વાર્તાઓમાં નાટ્યાત્મક વક્રતા વાર્તાનું મહત્વનું ચાલક બળ બની જાય છે. જે રીતે થોમસ હાર્ડી કે ડિકન્સની નવલકથાઓને આપણે એના સેટિંગ એટલે કે એટમોસ્ફિયર એટલે કે પરિવેશ વગર કલ્પી નથી શકતા, એ જ રીતે ખત્રીની વાર્તાઓમાંથી પણ પરિવેશ બાદ કરી શકાતો નથી. સમગ્રપણે ઊભું થતું વાતાવરણ એમની વાર્તાની કરોડરજ્જુ છે. એના વગર આ વાર્તાઓ ઊભી રહી શકે એવું નથી. દૃશ્ય ક્યાં આકાર લઈ રહ્યું છે, પાત્ર કયા પ્રદેશનું છે, એનું મહત્વ આમ તો બધી વાર્તાઓમાં હોય, પણ ખત્રીની વાર્તાઓમાં સ્થળ એટલે કે લોકાલ એનું સવિશેષ મહત્વ છે. અને એ બધી વાર્તાઓ એટલે ધાડ, ખરા બપોર, માટીનો ઘડો, આ બધી વાર્તાઓને તમે એના લોકાલથી જુદી કરી શકો નહીં. તો વાર્તાની વાત તો મેં એક આખો કલાકનો વિડીયો કરેલો છે જયંત ખત્રી વાર્તાકાર તરીકે, એની વાત અત્યારે કરવાની જરૂર નથી. આ તો જે લોકોને જીવન અને કવન પૂરતો રસ હતો એમના માટે છે.